પહેલા દિવસથી, ગરબાની અગાઉથી પોલીસ પ્રશાસન અને કલેક્ટર મેડમને આવેદન આપીને કહેવામાં આવ્યું હતું કે વિધર્મીઓની બાબતમાં સહકાર આપે, અને એસપી સાહેબે, રાહુલજીએ અમને વચન આપ્યું હતું કે પ્રશાસન તમને 100% મદદ કરશે. કોઈ પણ જાતના ઉગ્ર કોઈ પણ વાતાવરણ વગર, કોઈ ભંગફોડની કશું જ નહીં, અને પોલીસના કહેવાથી જ્યારે સાંઈ ગરબાથી જ્યારે સ્વયંસેવકો દૂર જતા રહેલા હતા, એ સમયે રાયે આવીને, DYSP રાયે આવીને અમારા સ્વયંસેવક બજરંગ દળના સંયોજક પર વગર કારણે લાઠીચાર્જ કર્યો, નામ લઈને લાઠીચાર્જ કર્યો છે અને એટલી ગંદી ગાળો બોલી છે કે જે હું અહીંયા બોલી નથી શકતો. અને ભગવાને અને હિન્દુત્વને ગાળો આપી છે અને ચાંદલા ભૂસ્યા છે, રસ્તે જતા લોકોના ચાંદલા ભૂસ્યા છે. આટલી બધી હિન્દુઓ સાથેની એમની જે કડવાહટ છે કે એમને વાંધો છે, એનું કારણ સમજમાં નથી આવતું. આગળના બનાવો તમે જોઈ લો, છેલ્લા 1.5 વર્ષના દરેક વખતે પોલીસ પ્રશાસને હિન્દુઓની સામે જ કાર્યવાહી કરી છે. આટલી હિન્દુ વિરોધી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારીને નવસારીની જનતા સહન કરવા માંગતી નથી અને એમને આજ સુધી શાના માટે સસ્પેન્ડ નથી કર્યા, એ સવાલ હું તમારા દ્વારા પ્રશાસનને પૂછવા માંગુ છું. જો વહેલી તકે આ પર નિર્ણય નહીં આવશે તો જલદ પગલા લેશે. સમાજ બહુ ખૂબ જ ઉગ્ર રીતે આક્રોશિત છે.
આપણે બધાને જ ખબર છે કે અત્યારે હિન્દુ ધર્મનો એક મોટો તહેવાર નવરાત્રી ચાલી રહ્યો છે. અમે અગાઉ પણ 15 દિવસ પહેલા કલેક્ટરશ્રીને એક આવેદન પત્ર આપવામાં આવ્યું હતું. એ આવેદન પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે જ્યાં આ મોટા પંડાલો અને ગરબાની અંદર વિધર્મીઓ આવે તો આવનાર સમયની અંદર હિન્દુ સમાજ અને આપણી હિન્દુ બહેનોને નુકસાન પહોંચી શકે એવું છે, લવ જેહાદના કેસો બની શકે એમ છે. એને લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અને દરેક પંડાલના મુખ્ય કાર્યકર્તા, આયોજકોને મળવા અમે પહેલે નોરતેથી જતા હતા અને દરેક લોકોએ અમને સારો સાથ સહકાર આપ્યો છે. અને બીજા દિવસે પણ નોરતાના સાંઈ ગરબા સેન્ટરની અંદર ત્યાં પંડાલ પાસે ગયા હતા, એના આયોજકોને બોલાવ્યા હતા. એમના સાથે થોડી રકઝક થઈ હતી અને ત્યારબાદ એ પણ માની ગયા હતા અને અમારા બે કાર્યકર્તાને અંદર જો વિધર્મી હોય તો એને અમે બહાર કાઢીશું એવું આશ્વાસન આપી અને બે કાર્યકર્તાને અંદર પણ મોકલવામાં આવ્યા હતા. અને તે સમયે પછી બધા કાર્યકર્તાઓ ધીરે ધીરે છૂટા પડતા હતા. એ જ સમયે ત્યાં પોલીસનો કાફલો, DYSP રાય સાહેબ આવી અને ત્યાં સીધો લાઠીચાર્જ કરવામાં આવે છે. ત્યાં બે પીઆઈ, કેટલા પીએસઆઈ ત્યાં ઊભા હતા, એમને પૂછ્યું પણ નથી કે શું થયું અને ડાયરેક્ટ લાઠીચાર્જ કરવામાં આવે છે. સાથે સાથે તિલક ભૂસવામાં આવે છે અને સાથે હિન્દુ ભગવા પર ગાળો બોલવામાં આવે છે. એ તદ્દન સહન થાય એવું નથી. એટલે હવે હિન્દુ સમાજ કોઈ પણ રીતે સહન કરી શકે એમ નથી. આના માટે જે પણ કરવું પડશે તે હિન્દુ સમાજ તૈયાર છે. બસ આના માટે અમને પ્રશાસન સહકાર આપે એવી વિનંતી છે અને અમને આશા છે કે પ્રશાસન અમને સહકાર આપશે જ.